જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જ રહીશો મિત્રો. ફરી એક નવો વીડિયો સાથે લઈને આવી ગયા છીએ આપણે. મિત્રો, આપણે હમણાં મોસમમાં હતા, એને કારણે વીડિયો શૂટિંગ નથી કરી શકતા, કારણ કે આપણે એકદમ કામમાં હતા. આપણે મિત્રો આજે થોડાક ફ્રી થઈ ગયા છે, પાછા વીડિયો લઈને આવી ગયા છીએ. મિત્રો, અટાણે આપણે તુવેરમાં પાણી પી ગયું છે, પારાય સડી ગયા છે. આજે મિત્રો આપણે ચણાનું વાવેતર કરવાનું છે. એના માટે ઓટોમેટિક ઓયણી અને હાથ ઓયણી બે પૂર લીધી છે. આ ઓયણીમાં આપણે ખાતર વાવવાનું છે. અહીંયા ચણાનું વાવેતર થશે. 20ની જારી આપણે ચણાનું વાવેતર કરવાનું છે. આ રીતનું મિત્રો આપણે સેટઅપ કરી નાખ્યું છે. આ લસણ વાવવાની ઓયણી છે, એમાં આપણે ચાર દાંતે 20ની જારીએ ખાતર વાવવા માટે ગોઠવી દીધી છે પાછળ. અટાણે બરદે નીણ ખાય છે. એટલે 2 વાગે વરગવાનું છે, ત્યારે જ બતાવીએ મિત્રો. અને હમણાં ઘણા દિવસથી આપણે મોસમમાં હતા એટલે વીડિયો શૂટિંગ નહોતા કરી શકતા. હવેથી રેગ્યુલર વીડિયો આપણો આવશે અને આપણા મિત્રો આપણી ચેનલમાં બન્યા રહ્યો. આ આપણો ગોદામ છે. મિત્રો, બપોર પછી તમને મળીએ, એક વાવેતર કરીએ એ કઈ રીતે બતાવીએ તમને. આપણે વાવેતર ચાલુ કરી દીધું છે. આપણે અટાણે થોડાક લોઢા ઘટ્યા લેવા આવ્યો, ઓયણીનું સેટિંગ કરવાનું છે તે. અટાણે પપ્પા તો આ ઓયણીએ છે, વાવેતર થાય છે ત્યાં. આ આપણે તુવેર છે મિત્રો, પારા સડી ગયા છે. હવે રપટો હાકીને પાણી પાવાનું છે પાછું ખાતર વાવીને. આપણે મિત્રો હવે થોડુંક ઓયણીનું સેટિંગ કરી લઈએ, પછી તમને મળીએ. મિત્રો, ફાઇનલી આપણે ત્રણ ચાર ઉથલું મારી લીધું છે. આપણું કામકાજ અટાણે રેડી હાલવા માંડ્યું છે. પપ્પાએ ખાતર ભરવા ગયા હતા, ખાતર ભરીને આવી ગયા. હવે આપણે હાંકવા માંડીએ. મિત્રો, આપણે હવે અટાણે હાઈથી છોડી નાખ્યું છે. બરદને નીણ નાખવાની છે. આપણે આવી ગયા અટાણે નીણ ભરવા. બરદને નીણ નાખી દઈ. પાછા કાલે સવારમાં જ મળીએ હવે તમને, વાવેતર કરીએ ત્યારે જ. અને બરદે નીણ ખાવા વર્ગી ગયા છે, આપણે નીણ ભરી લઈ. હવે મિત્રો, કાલે સવારમાં મળશું.
The next day.
Good morning મિત્રો, આજે બીજો દિવસ થઈ ગયો છે. આજે આપણે આ વાડીએ છીએ. જોઈ લ્યો મોર્નિંગનો વ્યૂ, એકદમ નેચરલ હો યાર. Good morning.
હવે મિત્રો, આપણે જઈએ છીએ રાણી દૂધ દેવા માટે વાડીએ, આપણી મેના રાણી લઈને. હાલો, આપણે વાડીએ જઈને જ મળીએ હવે. મિત્રો, આપણે દૂધ દઈને પાછા આવી ગયા હતા પપ્પાનું શિરામણ લઈને. તો પપ્પાએ જો એટલો રપટો હાંકી નાખ્યો છે. હવે થોડોક રપટો હાંકવાનો છે. આપણે વર્ગી ગયા રપટો હાંકવા માટે. તમારો ભાઈ અટાણે રપટો હાંકે છે. રપટો હાંકીને આગળ પાછું એટલું અધૂરું થોડુંક છે, બાવર દેખાય ત્યાં આગળ વાવવાનું છે, એ વાવી દઈ. પછી આમ ખૂણા ખાસકા વાવી અને ઓલી કટકીમાં જવાનું છે બાપુવાળી.